બટેટા પૌવા તો તમે બહુ બનાવ્યા હશે, બહુ ખાધા હશે. શું તમે પૌવાનો આ નવો ચટપટો ટેસ્ટી એવો ક્રિસ્પી નાસ્તો, એ પણ ઓછા તેલમાં અને માત્ર જો થોડી તૈયારી હશે તો પાંચ જ મિનિટમાં બની જાય એવો જો આવો પૌવાનો નાસ્તો તમે ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો ચા સાથે કે નાની નાની ભૂખ માટે પાંચ મિનિટમાં તમે બનાવી સર્વ કરી શકો એવો આ નાસ્તો તમારો ફેવરેટ બની જાય એવો છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ઓછા તેલમાં પૌવાનો નવો નાસ્તો, કે પછી તમે એને મટર ચૂરા પણ કહી શકો. બહુ ટેસ્ટી એવો આવો નાસ્તો તો તમે ક્યારેય નહીં ખાધો હોય કે ક્યારેય નહીં બનાવ્યો હોય. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં આપણે માપ જોઈ લઈશું. અહીંયા મેં એક કપ ફ્રેશ વટાણા લીધા છે. તો સિઝનમાં છે એટલે મેં પૌવા અને લીલા વટાણા એક સરખા લીધા છે, પણ જો નો સિઝનમાં હોય તો અડધા તમે ફ્રેશ વટાણા લ્યો તો પણ ચાલે. તો એક કપ ફ્રેશ લીલા વટાણા, એક કપ પૌવા. બટેટા પૌવા માટે જે પૌવા આપણે લઈએ એ જ મેં લીધા છે અને એક ચોથાઈ કપ જેટલા શિંગદાણા લેશું. હવે સૌથી પહેલાં આપણે પૌવાને ક્રિસ્પી કરવાના છે, તો એના માટે આપણે એને ડીપ ફ્રાય નથી કરવાના, આપણે એને શેકીને રેડી કરીશું. બે ટીસ્પૂન જેટલું ઘી લીધું છે, ચાર સૂકા મરચાં અને એમાં આપણે એક કપ પૌવા, પૌવાને ચાળી થોડા કપડાથી મેં એને સાફ કરીને લીધા અને પછી મેં ઉમેરી દીધા. ચલાવતા રહી પૌવાને ક્રિસ્પી થાય તો હલકો એનો ગોલ્ડન કલર થઈ જાય ત્યાં સુધી તમારે એને શેકવાના છે. જો જરૂર લાગે તમને કે ઘીની જરૂર છે કે પછી તેલ પણ તમે ઉમેરી શકો, તો એક બે ચમચી તમે વધારે પણ ઉમેરી શકો. એકદમ સારી રીતે પૌવા છે એ ક્રિસ્પી થઈ ગયા. હલકો એનો ગોલ્ડન કલર તમે જોઈ શકો છો, આવો આવી જાય એટલે તમે એને ચેક કરશો તો એકદમ ક્રિસ્પી એવા પૌવા થઈ ગયા. લગભગ ચારથી પાંચ મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકશો એટલે રેડી થઈ જશે. એને એક પ્લેટમાં કાઢી લઈશું અને હવે એ જ કઢાઈમાં આપણે બેથી ત્રણ ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું અને એમાં આપણે એક ચોથાઈ કપ જેટલા શિંગદાણા લઈ શિંગદાણાને એકદમ ક્રિસ્પી એવા કરી લઈશું. આ રેસિપીથી તમે ત્રણ લોકો માટે આ નાસ્તો બનાવી શકો, તો તમારે વધારે બનાવવો હોય તો માપ તમે વધારે પણ લઈ શકો. તો આ રીતે શિંગદાણા ક્રિસ્પી થઈ ગયા, એનો કલર બદલાઈ ગયો એટલે મેં એને કાઢી લીધા. હવે એ જ ઘીમાં આપણે એકથી બે ટીસ્પૂન જેટલું જીરું સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, એક લીલું મરચું દસથી બાર મીઠા લીમડાના પાન હલકું આપણે એને સાતળી લઈશું. આ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં એક ડુંગળી ઝીણી ઝીણી ચોપ કરેલી ઉમેરી દઈશું. આ રેસિપીમાં તમે ડુંગળી ન ખાતા હોય તો આ જગ્યા પર તમારે કોબી કુંબળી હોય એ ઝીણી ઝીણી ચોપ કરીને ઉમેરવાની અને એક બે મિનિટ જેવું તમારે એને સાતળવાનું. ડુંગળીને સતળાતા લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું લાગશે, તો હલકો એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તમારે એને ત્રણેક મિનિટ જેવું સાતળી લેવાનું. ડુંગળીને થતાં એક બે મિનિટ જેવું થાય એટલે આપણે એક કપ ફ્રેશ વટાણા સાથે અડધી ટીસ્પૂન હળદર, દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી અને ઢાંકી બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈશું. તો ફ્રેશ જે સિઝનના કુમળા વટાણા હોય એને થતાં માત્ર બે ત્રણ મિનિટ જેવું જ લાગે. જો મોટા વટાણા હોય અને થોડા હાર્ડ હોય તો ચાર પાંચ મિનિટ જેવું તમારે એને થવા દેવાનું. વટાણા આપણા સતળાઈ ગયા, એક લીલું મરચું ઉમેરી દઈશું અને એક મિનિટ જેવું સાતળી લઈશું. હવે ચટપટા ટેસ્ટી બને એટલા માટે બે ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. તો તમારે ખાટા મીઠા ચટપટા ટેસ્ટી એવા આ પૌવા થશે. મેં અહીંયા લીંબુનો રસ નીચોવી મિક્સ કરી દીધું. હવે જ્યારે સર્વ કરવું હોય ત્યારે જ તમારે પૌવા ઉમેરવાના છે. તો આ રીતે તમે લીલા વટાણાને સાતળીને રાખી શકો અને જ્યારે સર્વ કરવા હોય ત્યારે ક્રિસ્પી જે પૌવા છે એ અને સાથે શિંગદાણા તમારે ઉમેરી દેવાના. તરત જ મિક્સ કરી દેવાનું અને તરત જ તમારે સર્વ કરવાનું. જો તમે પહેલેથી મિક્સ કરીને રાખશો તો પૌવા થોડા ચવડ જેવા થઈ જશે, તો તમને ખાવાની નહીં મજા આવે. એટલે માત્ર તમારે આ રીતે પૌવાને શેકી લેવાના, મટરને સાતળી લેવાના અને સર્વ કરો ત્યારે બે મિક્સ કરી અને ઝટપટ સર્વ કરવાનું. સાથે તમે લીંબુનો સ્લાઇસ પણ આપી શકો અને સાતળેલા મરચાં ચા સાથે કે પછી તમે એકલો ક્રિસ્પી, જો આવો પૌવાનો નાસ્તો તમે ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો એકવાર ટ્રાય કરજો. તમે થોડો એને ભીનો ચેવડો જેવું પણ કહી શકો, એટલો ટેસ્ટી એવો લાગે. તો જો તમે નાસ્તામાં વારંવાર એક જેવા જ બટેટા પૌવા ખાઈને કંટાળ્યા હોય તો પૌવાનો આવો ક્રિસ્પી નાસ્તો એકવાર ટ્રાય કરજો. તમે શિયાળામાં આ નાસ્તો વારંવાર બનાવીને ખાશો અને ઘરમાં આ નાસ્તો નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો તમે આ ક્રિસ્પી ચૂરા મટરની રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.